ઈડીએ આજે એટલે કે શનિવારે દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalને ચોથું સમન્સ જારી કર્યું છે. દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસમાં પૂછપરછ માટે ઈડીએ તેમને ચોથી વખત સમન્સ જારી કર્યા છે. ઈડીએ દિલ્હી લીકર કૌભાંડ કેસમાં પૂછપરછ માટે દિલ્હીના મુખ્યમંત્રીને અઢાર જાન્યુઆરીએ ઓફિસમાં હાજર થવા જણાવ્યું છે. જો કે આની પહેલા પણ ત્રણ વખત સમન્સ પાઠવ્યા છતાં તેઓ હાજર રહ્યા નથી. ત્યારે આ વીડિયો થકી આપણે જાણીશું કે શું તેઓ હાજર ન થવા પર તેમની ધરપકડ થઈ શકે છે. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ આમ આદમી પાર્ટીની મુશ્કેલીઓ પણ વધી રહી છે. ઈડીએ દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસમાં બે નવેમ્બર બે હજાર ત્રેવીસ, એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ દિલ્હીના મુખ્યમંત્રીને પૂછપરછ માટે બોલાવ્યા હતા. મુખ્યમંત્રી arvind kejriwal ત્રણેય વખત પૂછપરછ માટે ઈડી સમક્ષ હાજર થયા ન હતા. જ્યારે તેમણે પણ ઈડીના સમન્સને ગેરકાયદેસર ગણાવતો પત્ર જારી કર્યો હતો અને જવાબ માંગ્યો હતો કે ઈડીએ તેને કઈ ક્ષમતામાં સમન્સ મોકલવા માંગે છે. પહેલા ઈડીએ આ અંગે સ્પષ્ટતા કરવી જોઈએ. જો કે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ઈડી દ્વારા સીએમ arvind kejriwalને જારી કરાયેલા સમન્સને રાજકીય રીતે પ્રેરિત અને બિનજરૂરી ગણાવી રહ્યા છે. આપના નેતાઓનો આરોપ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોઈક રીતે ષડયંત્રના ભાગરૂપે arvind kejriwalની ધરપકડ કરવા ઈચ્છે છે, જ્યારે arvind kejriwal પાસે છુપાવવા જેવું કશું નથી. તેમણે એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર કર્યો નથી. સીએમ arvind kejriwalએ પોતે કહ્યું છે કે તેઓ તપાસમાં સહકાર આપવા તૈયાર છે. જો કે તમને જણાવી દઈએ કે arvind kejriwalની ધરપકડ એ ઉપર ન થઈ શકે કે તેમને ઈડીના સમન્સ પર હાજર રહ્યા ન હતા. સિવિલ પ્રોસિજર કોડની કલમ એકસો પાંત્રીસ હેઠળ વડાપ્રધાન, કેન્દ્રીય મંત્રીઓ, લોકસભા, રાજ્યસભાના સભ્યો, મુખ્યમંત્રી, વિધાનસભા અને વિધાન પરિષદના સભ્યોને ધરપકડમાંથી મુક્તિ આપવામાં આવી છે. આથી જો હવે ઈડીએ arvind kejriwalની ધરપકડ પણ કરવી હોય તો રાષ્ટ્રપતિની મંજૂરી લેવી પડે તેમ છે. ત્યારે આ બાબતે તમારે શું વિચારી રહ્યા છો અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.